હું હાથ ફેલાવીને અલ્લાહની બારગાહમાં દુઆ કરી રહ્યો છું. મારા આસપાસના લોકોની આંખોમાંથી આંસુઓની ધાર વહી રહી છે. યા અલ્લાહ, કયા ગુનાહોની સજા તું અમને આપી રહ્યો છે? આ શબ્દો જ્ઞાનના ખૂણામાંથી ઊભા થાય છે અને આખા કાફલામાં ઝારઝાર રડવા લાગતા છે. બધાની દાઢીઓ આંસુઓથી તર થઈ જાય છે અને આ દુઃખદાયક ક્ષણમાં કોઈ આશરો ન મળતા અમે એકબીજાની આંખોમાં જોઈને સહારો શોધી રહ્યા છીએ. અચાનક વિદેશી અજાણ્યા લોકોનું ટોળું આપણને જોઈ રહ્યું છે. ચાર પાંચ યુવાન ઘોડેસવારો, જે આ દ્રશ્યથી અચંબિત છે, સવાલ પૂછે છે, તમે કોણ છો અને કેમ રડો છો? ભાષા થોડી સમજાય છે, પરંતુ અમારા દુઃખને તેઓ જોઈ શકે છે. હું જવાબ આપું છું, અમે સમયના માર્યા છીએ, સુમરાની ફોજું અમારી પાછળ આવી રહી છે અને હવે લડીને મરી જવાની વિચારણા કરીએ છીએ. આ છે અમારું જીવન, અલ્લાહની બારગાહમાં અરજ છે. ઘરમાં પ્રવેશતા જ યુવાનના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા. માતા પાસે પહોંચીને એણે પૂછ્યું, માતા, પાછા સિંધના સુમરાનું ભારે લશ્કર પડેલું છે, તો શું મોતથી બચવા ભાગતા લોકોને આશરો અપાય? માતાના ચહેરા પર એક ઊંડો વિચારોનો અહેસાસ હતો. એણે યાદ કરાવ્યું, તું બાળપણમાં રોઈ રહ્યો હતો જ્યારે હું કામમાં વ્યસ્ત હતી. એ સમયે એક વડારણે તને શાંત પાડવા છાતીએ લગાડેલો હતો અને હું તને ઊંધો કરી તારા ઉદરમાંથી બધું દૂધ કાઢવા પ્રયત્ન કરેલો, પરંતુ આજે એવું લાગે છે કે એ દૂધ તારા ઉદરમાં રહી ગયું છે. અસલ રાજપૂતાણીને આ સવાલ શેનો કરે? યુવાનની આંખોમાં એક અચાનક ઉજાગર થયો. તેણે ઘોડે ચડતા કરતા કહ્યું, તમે જ્યાં સુધી રહેવું હોય ત્યાં સુધી રહો. એણે આગળ વધતા હેબતખાનના કબીલાએ રાહતનો શ્વાસ લીધો, કારણ કે મરણિયા તો થઈ જ ગયા હતા, પરંતુ આજે એમના હૈયે ટાઢક હતી. આ રંગોમાં રાજપૂતનું જ લોહી ભ્રમણ કરે છે. તારું ધાવણ ઘૂઘવાટા મારી રહ્યું છે. અને આટલું કહીને હું લખધીરજી પરમારના જડબા ભીંચાઈ ગયા હાથ તલવારની મૂઠ પર સખ્ત કરી દઉં છું. ઉપર જોઈને જાણે સાક્ષાત જગદંબાને સુણાવતા હોય એમ હું બોલું છું, આ જત અને પરમારો હવે જીવશે ભેળા, કાં મરશે ભેળા. યુવાનો કાફલાને માંડવહ ટેકરી તરફ દોરી જાય છે, જ્યાં યુદ્ધ કરવા માટે શ્રેષ્ઠ વ્યૂહાત્મક સ્થળ છે. મૂળીની માંડવ ટેકરીઓમાં યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે. જત લોકો આ વાતથી છૂટવા માટે કાં મરો કાં મારો કહી રહ્યા છે અને પરમારો આશરો ધર્મ નિભાવવા માટે તત્પર છે. માનું મેણું ભાગવા માટે તેઓ તૈયાર છે, કારણ કે આ છે તેમના સંસ્કાર, આ છે તેમના લોહીના રંગ. ની માંડવ ટેકરીઓમાં યુદ્ધના ભણકારા ગુંજતા છે. લોકો ભયથી દોડતા કાં મરો કાં મારો કહીને પોતાની જાતને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ધર્મની શરણમાં જવા માટે તેઓ આતુર છે, માતાનું મેણું ભાગવા માટે તૈયાર છે. બીજા દિવસનો સૂર્ય ઊંચો ચડ્યો છે અને ઉત્તર પશ્ચિમ તરફ ધૂળની ડમરીઓ ઉડતી જોવા મળે છે.
આંધી આવી રહી છે, જાણે કે કશું ભયંકર થવા જઈ રહ્યું છે. આવ સુમરા આવ, એક અવાજ ગુંજ્યો છે, જે શાંતિની આશા આપે છે. પરંતુ જગ હશે એવા કાજના કરજે મરદ પાંચાળ, આ વાક્ય મનમાં ગૂંજતું રહે છે. દોરી જાય જો તારે દેશ તો ઉતારા દેજે હૂંફાળ, એક મજબૂત સંકેત છે કે શાંતિ જળવાઈ રહે. ક્ષાત્રવટ રાખવા મસ્તક લીલા મેલી દેજે ઉતાર, આ સંકલ્પ છે જે સાહસ અને બહાદુરીને ઉજાગર કરે છે. ધાવણ ધાવ્યા સિંહણના તો દેખાડજે પરમાર, આ છે સંઘર્ષનો સંકેત, જ્યાં દરેકે પોતાના ધર્મનું પાલન કરવું છે. ધરતી સાથે મળી જાય છે, ત્યાં મઝારનું શાંતિદાયક વાતાવરણ છે. બીબી સુમરીના મઝારમાં પગલાં મૂકતા મનમાં એક અનોખી શાંતિ છવાઈ જાય છે. આ પવિત્ર જગ્યા, જ્યાં શ્રદ્ધા અને આશા એકસાથે વાસ કરે છે, એ જગ્યા છે જ્યાં લોકો પોતાનું દુઃખ અને સમસ્યાઓ છોડી દેવા આવે છે. તુરબતના નમ્ર મોરા, જેમણે અનેક પીડાઓ સહન કરી છે, આજે પણ લોકોના દિલમાં જીવંત છે. હવે હું અહીં ઊભો છું, મારા વિચારોમાં ડૂબેલો અને લાગણીમાં બાંધેલો. આ જગ્યા મને યાદ અપાવે છે કે જીવનમાં ક્યારેક શાંતિની જરૂર છે, ક્યારેક શ્રદ્ધા રાખવાની. અહીંના પવિત્ર પથ પર ચાલતા હું અનુભવું છું કે દરેક પગલું એક નવી આશા તરફ લઈ જાય છે. આ જગ્યા, આ મઝાર એ છે જ્યાં માનવતા અને શ્રદ્ધાનો મિલન થાય છે.